જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે ફરી પાછા આપણે આવી ગયા છીએ ભેહોની અંદર. આજે અમારી સાથે એક નવા સાથી મિત્ર જોડાઈ ગયા છે, એવા અમારે વિરમભાઈ ખોલા. આ છે અમારે કાનભાઈ ભાદરકા, એ તો અમારા સાથી મિત્ર હોય જ છે. જોઈ લો, ડુંગરા સર કર્યા છે આજે ઢાંઢાએ. અમારા આલોકભાઈને ઢાંઢા છે. અહીંયા આપણી ભેહું સરે છે આજ. અડે જામ ને અડે જામ ને બે ત્રણ આમ ને બીજું નોચ્યું નોચ્યું છે. એની હવાર હવારમાં આ ગોળિયા ભેગી બેહવાની કંઈક મજા અલગ છે. શું કેવું વિરમભાઈ?
હા, મજા.
એક વખત તમારા વિરમભાઈ એક વસ્તુ બહુ શીખ્યા છે, એ કઈ નાખો તો વિરમભાઈ?
મારા કલેજા.
હા, મસ્ત તમારી. અમારે વિરમભાઈ પાસે ફોન ને કરતી કલેજામાં રેલું કંઈ ઘટે નહીં એવું બનાવ્યું છે. તો કેવું જોઈએ કે હવે એક તો ફોન લઈ દેવો જોઈએ. શું કહેવું મારા કલેજા?
એવું તો હું મારા કલેજા.
પછી એકને એક શબ્દ બહુ રિપીટ થાય એ મજા ન આવે વિરમભાઈ.
તો મને ખબર છે.
એટલે કંઈક નવીન લાવો હવે.
મને ખબર છે મારા કલેજા.
આજે અમારો વિચાર એવો છે કે ભીતારા સર કરાવવા છે ભેહુંને. હવે શક્યતા બનશે તો કરી નાખશું. તો આ બધું ધીમે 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 જાય છે. હાલો તે મિત્રો, આગળ આગળ કન્ટિન્યુ રહેજો. પછી ઘડીક ખમીને મળે આપણે, થોડી ઘણી ભેહું હરખી પાઠે કરી લે, પછી મળે. શું કેવું વિરમભાઈ?
હા.
10 વાગીને 7 મિનિટ જે કોઈ થયું છે ને ભેહુંને તડકો બહુ લાગી જશે કે નહીં, તો આ બધી ડેમડા બાજુ ભાગે છે. તો આપણે અહીંયા આડા ઉભા રહે, હમણાં ન જવા દે, 11 11:30 જવા દે ને તો પછી 3 વાગ્યા સુધી બેહેક નહીં શકે તડકો, તો કંઈ વાંધો નહીં. જોઈ લે, ધીમે ધીમે બધું કેળો કરે છે. ગાંડી ગીરના તમને નજારા કાયમિક આપણે બતાવીએ છીએ. અમારા કાનભાઈ અમારી સાથે છે, પછી ઓલકીની બાજુ બેઠા છે ને આ બધું આમ જાય છે કે નહીં, આપણે આમ આમથી આમ કરીને આમ હકારીને 11 ઉગાડવાના છે આજમાં. એટલે આમ ઢોવા કાંઈ ઘટે નહીં. ગાંડી ગીર જેખું જામી ગયું છે વાતાવરણ. નતારમાં ગરમી થાય છે, આમ ભૂકા કાઢી નાખી કે નહીં એવા એવી લગભગ તો આવી જ જાય આજમાં. તો કાલે આવી ગયો છે, આજે આવશે તો ખરો જ તેવું લાગે છે. હવે બધું નોખ્યું નોખ્યું ભાગવા મળ્યું છે એ બસ જવા માટે. આજે આપણે કંઈ હિમાડે જવા દીધું નથી. આ અહીંયા બપોર કરી નાખ્યા છે ઉપર, પછી આ ડેમમાં બેહાડી દેવી છે, એ બધ નથી જવા દે. આ બધું નોચ્યું નોચ્યું ભાગે છે કે નહીં, આપણે ભેજ્યું કરી નાખીએ. એક આમ વયું જાય, એક બે આમ રખડે છે ને અને આની અંદર તો કરોળિયા જાળી હોય કે નહીં, આખું માથું ભરાઈ રહી છે. આમ હાલવા થઈ કે નહીં, એટલે આવા ઢવા હોય ને પાસે પાસે એની અંદર એવા કરોળિયા આમ દેખાય નહીં, પણ પાસે ચાલીએ ને તો આખો હાથમાં બધું વીંટવાઈ જાય.
એ હા, એટલે નોચ્યું નોચ્યું બધું પોળી ગયું છે. અડી જામ જાય છે ને અડી જામ જાય છે. આ બધા કાંટા, આનો કાંટો બહુ વાગે. આ કે ઘૂટ બોરડી કે એવું કંઈક કહેવાય. એ હા, કુંડી કુંડી. એ હા, બબે. આને કે વીકળો, આ એક ઔષધિ છે. આપણે શેમાં ઉપયોગ આવી બહુ ખાસ ખબર નથી, એટલે આપણે કંઈ કહેવું નહીં. નકર લઈને પાછા કોમેન્ટ કંઈ ખબર ન હોય તો કહેતા ન હોય તો એ રીતે આપણે કંઈ કહેવું નહીં. હે એ હા, હજી આમ ચડાવી દેવી છે અત્યાર દિન કે જવા દેવી નથી, એ પાક્કું છે. અત્યાર દિન વહી જાય ને તો 2 નહીં વાગે ને તો ઊભી થઈ જાય ને પછી હાંસ પાડવી કે નહીં બહુ અઘરી છે. પછી સમય ટાઈમ જ ન થાય એટલે. હજી એરું આમ જોઈ લો તમે કેવો છે પણ એ ઓહો હો હો, આજ ઘરનું બસું છે કે એરું છે કે ટપો ને પણ તો આમ જોઈ લો, જો દોટ મૂકી. હા હા હા, આમ રાખો હાટ. ઓય મારા બાપે કેવડો છે પણ એક. હા, પાસે કાન ભાઈ નો જો ડાક નહીં મારી દે.
ઘા જોવું છે.
આમ જોઈ લો તમે, આમ મને તો થોડીક બીક લાગે છે કાનભાઈ, એટલે બધું પાસે ન હોય તો હાસુ કહો. કહીએ ઉલ્લે ઠેકડો મારે કે તું પાછો આંકર ખોહી કઈ બાજુ ગયો? તગારું ભરાય એવો છે. હવે ભાઈ ક્યાં છે? નાન તરડો હલવાઈ ગયો તો પાણકાન ઘા કરી નહીં. એ તાર બાપને તો કોરડાવી કઈ બાજુ નીકળે? ઓહો, આમ તમે જોઈ તો લ્યો કેવો છે. હજી અમારે કાન હળી હોય, કાના હળી ન કરે સાપની. આમ બહાર કાઢતા તો મસ્તી. આ મિત્ર અચાનક નીકળી ગયો સાપ એવડો મોટો, તો હું તમને દેખાડી દી દર્શકોને. આવું તમારે અહીં કાયમિક જોવા મળતે, આજ બહુ જબર મળે એટલે આમ તમને દેખાડી દી. આમ એક બાજુ રહેવાય ને એક હતી બાજુથી કે
જો આ અહીંયા બેસી જાય ઘડીકમાં માણસ. કેમ કરે છે? એને કાન હોય ને,
હા દરિયો જરીક એવું મોઢું દેખાય છે મિત્ર. હળે આમાં તમને કેમેરામાં નહીં ફીલ બરાબર થતો હોય.
કાન એક જોઈ એક તો હોય ને, કાન સાંભળે.
હા જોઈ લે, જો પાછો ફર્યો છે કાનભાઈ. આમ એક હતી કાકરી બાકરી મારો તો ઓ આમ જરિયો અહીંયા પાછો ફર્યો. આમ જરી
તને અહીંયા
જો હોય ઘડીક વારમાં કેટલું કાપી ગઈ.
દેખી.
દેખીએ, ઓહો સાપ તો દેખીએ. આની બહુ કન ભાઈ હળી ન હોય હો, હું હાસુ કહું.
કાઢો જો છે અહીંયા.
હળી જબરજસ્ત છે હો ભાઈ સાહેબ. જો મોટું એન્કર ફેરવ્યું પાછું દેખે. આમ જો નીકળ્યો, ઓય મારા બાપ હે. આમાં અંદર કંઈક ધબધક થવા મળે હો ભાઈ, એવડો મોટો આપણે પેલી વખત. હા આમ જો આ ભ્યા હું છે એ બધ નો જાય આમ આડો રે. જો આમ મોઢું કાઢ્યું કને કઈ બધ નીકળે. હેલ્યો હજી હેલ્યો ને આનાથી. આ ઝાડાની અંદર ગરી ગયેલો સાંય પાછળ દેખાય. આ કેમેરાની અંદર તમને હરખો ફીલ ન થાય. હેરું છે ભાઈ બહુ જબર. જા મોઢું રહ્યું, જો જીભ લાંબી લાંબી ટૂંકી કરે.
ગાયબ.
ગાયબ નથી છે, હજી નાન્યા જ છે.
જોઈ જવા દે.
જો હો હો એમ એટલે અંદર જ છે ભાઈ આમાં બધે હુવામાં
એ દીપક.
બહુ ધ્યાન રાખવું. હાલો મિત્રો, આપણે જમીન આવી ગયા છે ને અહીંયા આવીને પૂગ્યા હતા. વરસાદ જોઈ લે ભૂકા બોલાવવા મળ્યો છે. તમને તો બહુ ફીલ નહીં થતો વરસાદ, પણ આમ ભૂકા કાઢે છે. આમ જોઈ લે કંઈ દેખાતું નથી. ઓહો, આમ રાખો તમને ફીલ થોડો ઘણો થાય. જોઈ લે ભૂકા કાઢે છે ને છત્રીમાંથી પાણી આવવા માંડ્યું છે કે નહીં, એવો વરસાદ ભૂકા કાઢે છે. આમ જોઈ લો આગળ કાંઈ દેખાતું નથી અહીંથી. આખા ઝાખું ઝાખું પડી ગયું કે નહીં તમને અનુભવ થતો હશે. તો અહીં હેઠે વચ્ચે પાણી ગરવા મળ્યું છે ને બધું રામા ઘાણી છે ભાઈ. અહીંયા તો તમને બધા એમ થતું છે કે ભેહું સારવા જાય ને કેવા મોજે દરિયા આખો દી કાંઈ નહીં, પણ આવું હોય ને તો એવા જજણા થાય. એવા એટલો વરસાદ વરવાનો પછી મસરા કડશે એની વાત તો અલગ છે. હવે એવું જાપ તો સમજા છત્રી આખી પલળી ગઈ છે અને આમાં જ બધી પાણી પડે છે, બહબહાટી બોલાવે છે. બહુ કરી આ વરસાદે. વનવરમાં તો આવતો નતો તે આવતો નતો ને હવે મંડાઈ ગયો, જવાનું રહેવાનું નામ નથી લેતો. જો તમને આમ દેખાડો તો કે ભૂકા કરે બહુ છત્રી ઉછી કરશે ને તો પલ્લી દાહું, એટલે આપણે બહુ નહીં કરવું. એમ તો ગામ કાંઈ નથી દેખાતું એવો વરસાદ છે. તો આગળ આગળ કન્ટિન્યુ રહીએ, ફરી પાછા મળ્યા વચ્ચે ને વરસાદને નેરડા બેરડા કાઢે ને એવું કંઈક હોય તો મળશું. હાલો મિત્રો, વરસાદે આગળ એવા ભૂકા કાઢી નાખે. આમ જો તમને આગળ પાણી દેખાડું, ડેમ આખા સલકાવી દીધા એવું ફૂલ. આમ જોઈ લે મિત્રો કેવું જાય છે પાણી, ડેકવું દે જ નહીં ડેમ.
ડેકું દે એમ ડેકું. હવે આજ તો પાયલી માથે જવા મળ્યું. એ આમ જોઈ લો કેવું, પણ આમ તો ભેહોને મજા આવી ગઈ. થોડાક માથે રહી તો કાનભાઈ અમારે આવે કરો તેને. અહીંયા અમારે જવું છે પણ છત્રી હોતું નહીં મજા નહીં લાગે. તો આપણે ટ્રાય કરીએ કે જવાની વાંધો જ ન આવે. હા, જોઈ લો. એ તો ભેહો કેમ તરે પણ બાકી આ બધું એક હાથમાં પકડે પકડીને ખાવા મળ્યું છે. આખું વરસાદે ભૂકા બોલાવી દીધા. હવે ભૂકા એટલે કેવી ભેહું તરે. એ વાહ! એ વરસાદ એટલે કઈ ઘટે નહીં. હવે ઘડીક વારમાં થોડી વાર જો જો આહા લે લે લે, કેવા પોરાના પલ્લા છૂટતા છે ભેહુને. આજનો દી કારક જ આવું બે માખો ભરેલો ને તરવાની મજા આવતી, નકર તો કઈ અહીંયા ઓલું નથી એટલે તરવાની ન મજા આવતી. આપણે અહીંથી ધીમે એકદમ નીકળી જાય. વરસાદ હજી શરૂ જ છે ધીમે ધીમે. આપણે અહીં તો કાંઈ ઘડીક બેસી જઈએ. જોઈ લો મિત્રો, વાગ્યા છે કેટલા? હજી તો 1:30 વાગ્યા છે. આ હા હા, આમ જોઈ લો ભેહું ઝબોકલા કેવા મારે. જો જો, આહા હા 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 હા, એ હા, ભલે બે જોઈજો કે ઊભ્યું નથી કરવી આપણે, થોડાક આગા આવીએ દે, નકર ઊભ્યું થઈ જાય. અત્યારે જેની ઊભી જો જો ટોપલા જો જો જો. આ તો મિત્રો ખાલી તમને બતાવવા હાટું જ આપણે અહીંયા પૂગી ગયા ભેહોન પાસે. એટલે હેલાસા લઈ શકે ને હવે આપણે થોડાક આગા આવીએ ને ઊભ્યું તો દીનો કરીને પછી ટાઈમ ન કાઢે. આમાં જોઈ લો બધા છત્રી લઈને હાલવું કે નહીં, અઘરું છે બધું અઘરું. પાણી પાણી કરી દીધું ઘડીક. હવે તો મિત્રો આગળ આગળ કન્ટિન્યુ ફરી પાછા મળ્યા આપણે. જોઈ લો મિત્રો શેક ને જળબંબાકાર. અડી આમ આગળ વી જશે, રખાણમાં વી દે, પણ આને પાછું વળે. ડૂબે લે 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 લે. ઓલા આપણે ઝરણું છે કે ઘટે નહીં ઉપર તારે આપણે એ બધું નહીં થઈ. હલો હવે આને બીજું જોઈ લો, તમને પાણી દેખાડી દઈ. હલો આને બીજું નામ કાઢીને પછી ઓલી આગળ આગળ રખાણમાં કરી દે તેને પેલા. હાલો મિત્રો 4 વાગી ગયા છે ને ફરી પાછો વરસાદ બોલાવવા મળ્યો છે. ભૂકામ જોઈ લો, ઘડીકની વારમાં પાણી પાણી કરી નાખ્યું છે. જોઈ લો.
બહાટી બોલાવે છે વરસાદ અત્યારે હાલ. આમાં તો તમને ફોનમાં હરખો ફીલ નથી થતો વરસાદ. વરસાદ કાઢે છે નકર ભૂકા. બપોર પેલા આવ્યો હતો કે ને એની કરતા અત્યારે સારો આવ્યો છે એવું લાગે છે. જોઈ લો, ઘડીક વારમાં આમાં બધે પાણી પાણી થઈ ગયું ગઢાણું, કઈ દેખાતું નથી આમ ત્યાં. ઓ વધતો જ છત્રીની માંથી એવા સાટા પડે કે સંભળાતું નહીં હોય. મેં બોલું યાર, જો તમને વરસાદ જેવો તો ફીલ થતો હોય છે. ચાલો મિત્રો, આગળ આગળ કન્ટિન્યુ ફરી પાછો મળશે. અત્યારે કે વરસાદ તમને આમાં ફીલ થાય નહીં, ખોટો ફોન પલળી જાય કારણ કે છત્રીમાંથી પાણી આવે છે. એ હાલો મિત્રો, ફરી પાછા મળીએ. હાલો મિત્રો, આપણે ઘણા સમય પછી આપણે રાજુભાઈની વાત તો ઘણી વખત વ્લોગમાં કરી છે. આ રાજુભાઈ અમારા સાહિત્યકાર છે. આના આગળ આપણે બધું વીડિયો ગઈકાલમાં આવશે તો એ નિહાળવાનું ભૂલશો ને. આજે અમારે રાજુભાઈ લાવ્યા છે ગાંઠિયાનો નાસ્તો, નાસ્તો બાસ્તો કરીને બેઠા છે. હવે એનું ઘડીક સાહિત્ય સાંભળીએ. તો આજના વ્લોગમાં તો નહીં આપું, કાલના વ્લોગની અંદર આપીએ. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. આજનો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળી આવતીકાલે નવો વ્લોગ છે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.